કપડવંજ એ.પી.એમ.સી ખાતે પ્રધાનમંત્રી આવાસ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આજ રોજ કપડવંજ વિધાનસભામાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમમાં ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાશે. દરેક વિધાનસભામાં 5000થી વધુ લોકોએ ભાગ હતો, જેમાં આવાસના લાભાર્થીઓ દ્વારા પોતાની સક્સેસ સ્ટોરી રજૂ કરવામાં આવી તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આવાસના લાભાર્થીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો. આ પ્રસંગે કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય શ્રી મણિભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, મામલેદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, કપડવંજ નગરપાલિકા પ્રમુખ, જિલ્લા સંગઠન મહામંત્રી રાજેશભાઈ પટેલ, કઠલાલ તાલુકા સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ ડાભી, અલ્પેશભાઈ ઝાલા, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, વિભાગીય કર્મચારીઓ, અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.